મારા ઘઉં આપવાના વાઢ્યા છે ને હવે મારું બેટું શું કરવાનું? ભેગા કરવા પડશે. હુકાઈને બંગડી જેવા થઈ ગયા. હા, મારું બેટું કોઈક મજૂર તો કરવા પડશે. આ તડકા તો હું એકલો કેટલા ભેગા કરું? આમ દોડા કેવા આયા છે, જોવા તો પડશે હો મારે. આ ફુવારા, હા, ફુવારા જ ને હાલું દાંતવાળા જણા જણા દોણા છે. આમ ખાધે બેઠા હો મારા બેટા આમ. હવે મજૂર તો કરવા જ પડશે. મજૂર વગર મારા બેટો કાઠું છે, એકલાને તડકો કેવો પડે છે યાર. આ બધું ફટોફટ પાર લાવી દેવાનું, બાજરી વાપરી છે. ફટોફટ પાર આવી જાય છે. એટલે પેલો કયો આવે છે લે? પેલો કયો આવે છે આમ, આમ ડગતો ડગતો ચેમ આવે? અ દલાજી, એટલે ચો હેડ્યા?
હું ઘેર જઉં.
આપણે થોડા ઘઉં ભેગા કરવા છે.
ઘઉં ભેગા કરવા છે?
વાહ, ઘણા ના, હા, આપણે થોડા જ છે, જોઈ લો. આપણે કે હા, આમ કેમ હલા હલ કરો છો? આમ હરખા ઊભા રહો કે?
આ ઊભો તો હોય યાર.
તો ઠેલી બેલી ઠઠાણ તો થાય કે?
ના ના, પીવાનો 6 મહિના પર થઈ ગયા છોડવાના.
ઊભા ના કે મારે આમ હરખો ભેગા કરવાના, પાળો હરખો કરજો ભાવ.
100 રૂપિયા થાવ.
100 રૂપિયા એટલા બધા મારા બેટું થોડા જ છે યાર. હું ટેકો કરાવું કે મારે?
50 રૂપિયા આલજો.
હા, 50 રૂપિયા આલો હેડો. અને ચવણું બવણું લાવવું પડશે મારો. અમે તમે એટલામાં જ પડશે, 150 રૂપિયામાં તો પડશો જ.
હા બરોબર.
હા, એટલે તમે પાથરા ભેગા કેમ કેમ કરશો આવી રીતના તો યાર?
એટલે હું ભેગા કરું કઈ યાર?
તો 50 રૂપિયા મને લાગે મોંઘા પડશે મને તો યાર. આમાં બધા ભેગા કરજો હો કે. હા, વચ્ચે વચ પાળો કરો, એ કણે. હા, એ કણે. એ તો પાછા પેલો ડબ્બો બબ્બો લઈ લેવો પાછો અમે. હા, એ કરો. હા હા, હવે તો હું ચવણું ને એવું લેતા આવું. હા, બીજો મજૂર તો લાવવો પડશે મારે કે ચાલશે? એક તો ઘણો થઈ ગયો હેડો ને. એક તો ઘણો થઈ ગયો. એ સારું કહેવાય, 50 રૂપિયા મળી ગયો, નકામ આવે છે. 300 રૂપિયા સિવાય તો મજૂર આવતા જ ન. અને અમે એટલે થેલી પીવા ભલે ચાલે ને, 50 રૂપિયા અમે ચાલશે ને ચવણું બવણું ખવડાવશો કે?
કયો લે? કયો મારે લે મને લે? કોઈ નહીં લેવાય તો.
અલ્યા, પેલે ઊભો તો કોઈ ચમ ચમ આવતો રહ્યો લે. એટલે આ તો મારું લકડા જેવું દેખાય. કો તો લાગે થેલી વધારે થઈ ગઈ લાગે. એટલે આનું ઊભું રે અને થેલી થઈ ગઈ વધારે.
કેટલા ભેગા કર્યા લ્યા?
આ આટલા કર્યા.
અરે તમે કઈને ભેગા કરો છો યાર, આટલા જ કર્યા?
એટલે મારું કોક મારે હોય કોક છે ખરા.
ઓય કોણ મારે યાર?
આ બે થાપો ચોડી મને હમણાં.
લે ઓય કોઈ ના મારે લે, ઓય તો કોઈ ચડી ગયું છે વધારે યાર.
તો તો એવું જ થયું છે હેડો.
વાભળે આ તમે ઓવરફ્લો થઈ ગયો, પીવામાં બાકી જ રાખ્યું ને થાન.
હા, ઓહો, આ પીવરાઈ ગયું વધારે યાર.
હા તો હમણાં આ લાવે છે ચાંદ ચવણું, હું કહીને આવ્યો છું બધા ઘેર. હો આ ફટાફટ ભેગા કરો બાબુ.
હા હા,
લે અરે હું ટેકો કરાવું તો જલ્દી પાર આવે.
હારું, વાંધો નહીં.
એટલે તમે પડ પડ ચેમ કરો છો યાર?
અલા તમે ભેગા કરવા દારૂ પીએ તમે બધા મારો મત યાર મને.
હું ચો મારું છું યાર?
હું તો કેના તો કોણ મારા, તમે જ મારો હોય યાર.
એટલે હું શું કહું તમને મારો ભલા માણસ?
અલા હાલ તો મારે થાપ ચોડી મને.
એટલે હું તમને માર્યા જ ના યાર.
હું આ જુઠ્ઠું બોલો તમે દારૂ પીધો એટલે કે મારવા મારા માટે નહીં આવ્યો હોય અમે.
ના ના, હું તમને અડ્યો જ ના યાર, હું તમને અડ્યો જ ચાલુ. એટલે તમે વળી તમે મને કેમ મારો યાર?
હું શું માર્યો યાર? હું તો આપણે પાછો લેવા ઊભો છો યાર.
તમે મારો એટલે મને હાલ માર્યું તો ખરા યાર.
એટલે પણ હું તો આ પાથરો હે ને હમણાં મૂચીને જ હું હસી હેડ્યું ને હેડ્યો. તમને તો હું આડ્યો નહીં યાર.
મારું બધું મારે છે કોણ યાર?
કોઈ મારતું નહીં, તમે પી ગયા હો લાગે.
ના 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 ના, પીધો હું તો હું કો પીયો યાર. હવે હુકાન બંગડી જેવા થઈ તો ગયા હે.
લડોણા મારા બેટા, લડોણા બરાબર ના લડાવું જો, ખાલી બરાબર ના લડાવું. હા, પહેરવા દે, પહેરવા દે, મને પહેરવા દે.
એટલે દીનાજી કોણ મારા તમે યાર?
એટલે હું શું કહું તમને મારું મારું એટલે તમે માર.
ચિયો હતો લ્યા? કોઈ આત્મા લાગે.
એટલે કેમ આમ કરો છો લે?
કોઈ આત્મા હે કોક.
આત્મા?
ઓવે
એટલે તમે ચડી ગઈ છે લે.
ચાલી ને હું તો પીવા ગમે ઈ જો, પણ આત્મા હે તમારા ખેતરમાં.
ચોકડ પીવા જતા જ. ના ના, ચડી ગઈ છે તમને, બીજું કોઈ ના.
એવું હે?
ઓ કોઈ ના હોય, આ તો ખેતરમાં શું હોય?
અલ્યા, 300 300 લાગે, હાથ ચુકલો હાથમાં એવું લાગે. આ દીનાભાઈ, હમણાં આવો યાર. મારે તો 300 રૂપિયા નહીં જોતા કે 50 નહીં જોતા. આ તો પોકા હાથમાં છે યાર. તમારે ભર તો ભરો, કોઈ હું તો આ હેડ્યો. હું તો ભેગા ભેગા નહીં કરતો. મારા 50 રૂપિયા નહીં જોતા કે 300 જોતા નહીં.
કેમ લે?
એટલે હવે તો કોઈક હાથમાં બાથમાં લાગે, મારે તો નશે ઉતરી ગયો અકરા તો યાર.
અલે, હાથમાં ફાથમાં કોઈ થાય હોય કણ તો લે, કોઈ ના લે, તમારે ચડી ગયો લે.
મારા કોઈ જૂતું નહીં.
હા.
તમ તારે તમે ભેગા કરો, મારે તો નશે ઉતારી દીધો હોય તો આ ખોટો હું આવ્યો, બીજી પેક મારે આવવું પડે વળી પાછું.
એક પકડ્યો તો એ જો ને, હવે મારે કઈ પાર આવશે યાર. એટલે મારું બેટું કોઈક લખો તો હે. અરે પેલા મારો ઓળશો કાઠું કર્યું છે ને. લે, મારું બેટું કોક છે તો ખરા લેવા કરે હો. હોભળ્યો? કોક છે ખરા હોય કણે. મારું બેટું કોક તો છે લે, કોક તો છે લાગે હે. મારું બેટું કોક ડખો જ નાહવું જ પડશે ને હેનું. મારું બેટું કાઠું તો છે ના હો લે.
બધા નાહી ગયા, બધા નાહી ગયા હો. આ તો મજૂર શું ના મળે? આ બધા મજૂર મારા યાદ આવે, પ્રતાપભાઈ મજૂર મજૂર કે નથી મળતા કે. અને આજ મજૂર હું લઈને આવ્યો. આપણો ડબ્બો અને આપણું બુસટ અને મજૂર મળી ગયા ભાઈ.